દેશભરમાં લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જેના કારણે તમામ રાજકીય પક્ષો સુપર એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. ગઠબંધનથી લઈને પક્ષ પલટા સુધીની રણનીતિઓ પણ ઘડવામાં આવી રહી છે. દિલ્હીના કાર્યાલય ખાતે પણ ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક આજે મહત્વના નિર્ણયો લઈ શકે છે. ત્યારે ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. શું છે સમગ્ર મામલો, જુઓ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે પાંચ રાજ્યોમાં સાથે મળીને ચૂંટણી લડવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ માટે બેઠકોની વહેંચણી પણ કરી દેવામાં આવી છે. તમામ રાજકીય પક્ષોએ ઉમેદવારોને પસંદ કરવાની કવાયત હાથ શરૂ કરી દીધી છે. ત્યારે વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો આમ આદમી પાર્ટીએ અત્યારે લોકસભાની ચૂંટણીને લઈને ખૂબ જ પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે આ વખતે આમ આદમી પાર્ટીથી મજબૂત દાવેદારોને ઊભા કરવામાં આવ્યા છે. આ દિવસોમાં ભાજપ પણ કેન્દ્રમાં ત્રીજી વખત મોદી સરકાર બનાવવાની જોરશોરથી તૈયારીઓમાં વ્યસ્ત છે. ભાજપે પણ ઉમેદવારોની પસંદગી કરવા માટે સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી લીધી છે. દિલ્હીના કાર્યાલય પર ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક ચાલી રહી છે. આ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, જેપી નડ્ડા પણ હાજર છે. આ બેઠકમાં ઉમેદવારોના નામની ચર્ચાઓ ચાલી રહી છે. આગામી લોકસભાની ચૂંટણીને લઈને બેઠકમાં ઉમેદવારોના નામ નક્કી કરાશે. સૂત્રોના જણાવ્યા અનુસાર પાર્ટીના સૌથી મજબૂત ગઢ ગણાતા ગુજરાતમાં અનેક નવા પ્રયોગોની તૈયારીઓ ચાલી રહી છે. સૂત્રોનું માનીએ તો પાર્ટી લોકસભાના છવ્વીસમાંથી વીસ સાંસદોનું પુનરાવર્તન નહીં કરે. ત્રણ વખત સાંસદ રહી ચૂકેલા નેતાઓને બે હજાર ચોવીસની ચૂંટણીમાં ચોથી વખત ટિકિટ મળવાની શક્યતા નથી. આ સિવાય પાર્ટી પાસઠ વર્ષથી વધુની ઉંમરના સાંસદોને રિપીટ કરવાના કોઈ પણ મૂડમાં નથી. આ બે માપદંડો પર પાર્ટીના લગભગ વીસ સાંસદોની ટિકિટ રિપીટ ન થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે ગાંધીનગર બેઠક પર અમિત શાહનું નામ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે, તો નવસારી બેઠક પર પણ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું નામ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રની બેઠક પર માંડવિયા અને રૂપાલાના નામની પણ ચર્ચા ચાલી રહી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાવનગર અમરેલી બેઠક પરથી મનસુખ માંડવિયા મેદાનમાં ઉતરવામાં આવશે. ભારતીબેન અને કાછડિયાને તક ન મળે તો મનસુખ માંડવિયાનું નામ આગળ ચાલી રહ્યું છે. વાત કરીએ કોંગ્રેસની, તો કોંગ્રેસમાં એક પછી એક ઉમેદવારો પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે કોંગ્રેસ પોતે મૂંઝવણમાં છે કે નવા નેતાઓને લાવવા કે પછી જૂના નેતાઓને સાચવવા. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.